છે. તેમાં કન્ટિન્યુઅસ બપોરના 2 વાગ્યાથી 5 વાગ્યા સુધી ઠંડી મસાલાવાળી છાશ પાવામાં આવે, ઠંડુ પાણી દેવામાં આવે છે, બરોબર છે. આ રીતે છેલ્લા 11 વર્ષથી અમે નિઃશુલ્ક બધા યાત્રિકોને પાઈ છીએ. અંદરથી બહાર નીકળે, બહારથી અંદર આવે તે લોકો, તે તમામ લોકોને અમે પાઈ છીએ. આ રીતે છેલ્લા 11 વર્ષથી અમારું છાશ વિતરણ નોનસ્ટોપ નિઃશુલ્ક આપવામાં આવે છે.
Rajkot. મારું નામ પરિમલ જોશી. વિવેકાનંદ યુથ ક્લબ Rajkot દ્વારા છેલ્લા 11 વર્ષથી રાજકોટની જનતાને ઉનાળાના આકરા તાપમાં વિના મૂલ્યે છાશ વિતરણ કરવામાં આવે છે. રાજકોટના પ્રખ્યાત આપણા બસ સ્ટેશનના પ્રાંગણમાં આવતી જાતી બધી પ્રજાને નિઃશુલ્ક રીતે ઠંડી છાશ, મસાલાવાળી તેમજ ઠંડુ પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. નિઃશુલ્ક રીતે આ સેવા કરવામાં આવે છે. દાતા પરિવાર સ્વર્ગસ્થ વિરેન્દ્રભાઈ દોશીના પરિવાર તરફથી આ આયોજન પેટે સહાય મળેલ છે અને વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા આ કાર્ય કરવામાં આવે છે. જાહેર જનતાને અનુરોધ કરવામાં આવે છે કે આ છાશ વિતરણનો લાભ જનતા બધી પણ ગમે ત્યારે લે. દર મહિનાના રવિવારે બપોરે આકરા તાપમાં 2 વાગ્યાથી સાંજે 4:30 વાગ્યા સુધી છાશ વિતરણ કરવામાં આવે છે. વિવેકાનંદ યુથ ક્લબના સર્વ સેવાભાવી કાર્યકર્તાઓ દ્વારા અમારું આ સેવા કાર્ય શહેરની જનતાને લાભ થાય તે માટે કરવામાં આવે છે. સર્વ કાર્યકર્તાઓ ઉત્સાહપૂર્વક આ કાર્ય સંભાળે છે અને રાજકોટની જનતાને અમે સેવા આપવા તત્પર છીએ. જ્યારે પણ રાજકોટની જનતાને સેવાની જરૂર હોય આ પ્રકારની, તો વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા કરવામાં આવે છે. અમારા વિવેકાનંદ યુથ ક્લબના માનદ સેક્રેટરી શ્રી અનુપમભાઈ દોશીનો સંપર્ક કરી અને જાહેર જનતાને અનુરોધ કરવામાં આવે છે કે સેવાકીય પ્રવૃત્તિનો સૌ લાભ લે અને સૌ જનતા એને આવકારે. Thank you. હવે તમે કીધું કીધું બોલી ગયો. હવે ભાઈ હાર્દિક, તું બોલ ને, આવો ને. મેં તો કહી દીધું. બોલ, તારે બોલવું હોય તો બોલ. હા, બોલશે, લ્યો. હા, બોલે છે. આને લઈ લેજો.
નમસ્તે આપ સર્વોને. મારું નામ દીપ કંજારિયા. હું એક સ્ટુડન્ટ છું અને હું સ્વેચ્છાએ મારી સોશિયલ ઇમરજન્સી ઇન્ટર્નશીપના ભાગરૂપે આ સેવાકીય કાર્યમાં જોડાણો છું, જેનો મને ખૂબ આનંદ થાય છે. આપ સૌ જાણો છો કે ઉનાળામાં રાજકોટમાં ભયંકર ગરમી પડે છે, જેના લીધે લૂ લાગવાના પ્રશ્નો પણ સામે આવે છે. તો આવા આકરા તાપમાં રાજકોટની જનતાને આવી તાપથી બચાવવા માટે સ્વામી વિવેકાનંદ યુથ ક્લબ દ્વારા ઠંડી મસાલા છાશનું વિતરણ દરરોજ દર રવિવારે કરવામાં આવે છે, જેનો સમય બપોરે 2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીનો હોય છે. તો આપ સર્વને નમ્ર વિનંતી કે આ કાર્યમાં જોડાવ અને સાથે સાથે આ સેવા પ્રવૃત્તિનો લાભ લેવા હાર્દિક હાર્દિક નિમંત્રણ છે.
હાલો, છાશ પીતા જાઓ.